Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ત્રીજી વખત રાજેન્દ્રસિંહ રાણાની નિમણૂક થતાં જ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાના આગેવાનોમાં ખુશીની લહેર દોડી ગઈ છે. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદે ત્રીજી વખત રાજેન્દ્રસિંહ રાણાના નામની જાહેરાત થતાં જ સૌથી વધુ ખુશી આમ આદમી પાર્ટી અને ભાજપવાળાને થઈ છે. કેમ કે હાલ કોંગ્રેસ સમિતિમાં જે આગેવાનો અને સક્રિય યુવા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ હતા તેમને આશા હતી કે નવો ચહેરો આવશે તો Bharuch જિલ્લામાં મરવા પડેલી કોંગ્રેસમાં નવું જોમ, નવી તાકાત આવશે. પરંતુ હવે તો તે આગેવાનોને પણ નિરાશા અને હતાશા થતા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થવાના ચિંતા પેઠી છે, જેને લઈને કોંગ્રેસીઓમાં અનેકો ચર્ચાઓ હાલના ટોક ઓફ the town બની છે. Bharuch જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓમાં હાલ તો જિલ્લા, શહેર, તાલુકાના બેઠકો પર ચર્ચાઓ થઈ રહી છે. તેમાં ચર્ચાઓમાંથી મળતી માહિતી મુજબ Bharuch જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી મરણ પથારી પર પડેલી કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકવા માટે પીઢ આગેવાનો, જાગૃત યુવા આગેવાનો, સક્રિય કોંગ્રેસના કાર્યકર્તા રાહ જોઈને બેઠા હતા. આગામી દિવસોમાં Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે નવો ચહેરો આવશે, નવા જોમ સાથે તે કામ કરશે અને નવું જોમ કોંગ્રેસમાં પૂરશે. પરંતુ ગત સાંજના જ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ જિલ્લાના પ્રમુખોના નામોની યાદી બહાર પાડવામાં આવી હતી અને જેમાં Bharuch જિલ્લાના વર્તમાન પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ત્રીજી વખત Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જાહેરાત કરી દેવામાં આવતા જ 2-5 લોકો એ તેમને સોશિયલ મીડિયા ઉપર શુભેચ્છા પાઠવતા સંદેશા લખી નાખ્યા હતા. જો કે ત્રીજી વખત પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ રાણાની નિમણૂક થતા હવે કોંગ્રેસના પીઢ આગેવાનો, સક્રિય આગેવાનો, યુવા કાર્યકર્તાઓ અને સંગઠનના આગેવાનો અને સક્રિય કાર્યકર્તાઓમાં અસંતોષ, નારાજગી જોવા મળી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ હવે જાહેરમાં ચર્ચા કરતા થઈ ગયા છે કે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં ભાજપને જીતવા માટે મહેનત કરવી નહીં પડે, બધું જ સેટ થઈ જશે. અને આમ પણ બે વખત પ્રમુખ રહી ચૂકેલા રાજેન્દ્રસિંહ રાણાએ કોંગ્રેસને બેઠી કરવામાં કયા કયા પ્રયાસો કર્યા છે તે ગણાવી શકશે નહીં. ત્યાં ફરી તેઓને પ્રમુખ બનાવીને પ્રદેશ કોંગ્રેસ સમિતિએ Bharuch જિલ્લામાં મરણ પથારીએ પડેલી કોંગ્રેસની લાશ ઉપર છેલ્લો ખીલો મારી દીધો છે. માંડ માંડ કોંગ્રેસને ઊભી થવાના દિવસોમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જેના પ્રત્યે અસંતોષ, વિરોધ હતો તેને પ્રમુખ બનાવીને યુવા, સક્રિય અને કોંગ્રેસના હિતેચ્છુ આગેવાનોને નારાજ કરી દીધા છે. જ્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના લોકો નવો ચહેરો અને નવા પ્રમુખને જોવા માંગતા હતા, પરંતુ અહીં તો કોંગ્રેસે તમામની આશા ઉપર ટાઈ ટાઈ ફીસ કરી નાખી છે. ત્યારે આજે સોશિયલ મીડિયા ઉપર વહેતા થયેલા સંદેશોમાં ખુલ્લેઆમ લખાઈ રહ્યું છે કે શું મુસ્લિમો, આદિવાસી કે દલિતનો એક પણ આગેવાન Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિને પ્રમુખ બનવાને લાયક નથી લાગ્યો? શું ત્રણેય સમાજના લોકોએ માત્ર ને માત્ર કાર્યક્રમોમાં ખુરશી પાથરવા અને તેના કપડાથી લૂછવા માટે જ છે? ત્રણેય સમાજમાંથી કોઈ એક તો કાબેલ હોય જ ને, કેમ કે મતોની દ્રષ્ટિએ પણ ત્રણેય સમાજના લોકોના મતો વધારે છે.
અને આમ પણ રાજકારણ તો જાતિના આધારે જ વર્ષોથી ચાલતું આવ્યું છે. આજે પણ ચૂંટણીઓ જાતિના આધારે જ લડાઈ રહી છે, ત્યારે Bharuch જિલ્લામાં ફરી જૂની દારૂ અને જૂની બોટલને કોંગ્રેસે રજૂ કરીને અસંખ્ય કોંગ્રેસના આગેવાનો, યુવાઓ અને સક્રિય કાર્યકર્તાઓને નારાજ કરતા તેઓનો સીધો ફાયદો આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપને થશે અને નારાજ કાર્યકર્તાઓ પાસે આમ આદમી પાર્ટીનો ઓપ્શન તો મોજૂદ જ છે. ત્યારે ત્રીજી વખત રાજેન્દ્રસિંહ રાણાને પ્રમુખ બનાવીને Bharuch જિલ્લા પંચાયત, 9 તાલુકા પંચાયત અને 4 નગરપાલિકામાં ભવિષ્યમાં કોંગ્રેસનો સફાયો નક્કી કરી નાખ્યો હોવાનો કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ચર્ચાઓ શરૂ થઈ છે.